આ જીવનમાં Middle class એટલે કે મધ્યમ વર્ગની મનોવ્યથા દ્રષ્ટાંત સાથે સમજશું. જો કે સરકારશ્રીની તમામ યોજના તમામ પ્રજા પ્રજાની સુખાકારી માટે જ હોય છે. એક દીકરો તેના પપ્પાને કહે છે, પપ્પા, બધા લોકો middle class middle class કેમ કરતા હોય છે? Middle class છે શું? તેના પપ્પા કહે છે, Middle class એટલે આપણે. દીકરો કહે છે, પપ્પા, એ તો ખબર છે અમે Middle class છીએ, પણ એનો અર્થ, સાચો અર્થ શું? આપણે કેવી રીતે Middle class છીએ? તારે તેના પપ્પા એક ટૂંકા દ્રષ્ટાંત સાથે વિસ્તારથી સમજાવે છે. જો બેટા, એક ગામ છે, તેમાં એક ગરીબ, એક અમીર અને એક Middle class રહે છે. ગામની સુવિધાઓ માટે તમામે સો સો રૂપિયા ટેક્સ ભરવો તેવું નક્કી કરવામાં આવે છે. ગરીબ એટલું કમાતા નથી, જેથી ગરીબ ટેક્સ ભરી શકતા નથી. અમીરો પાસે એટલા બધા રસ્તા હોય છે કે તે કંઈ પણ કરીને ટેક્સ બચાવી લે છે. હવે રહ્યા Middle class, તો તેને પૂરેપૂરો ટેક્સ ભરવો પડે છે. તારે દીકરો કહે છે, તો તો Middle class પૂરતો તમામ ટેક્સ ભરતો હોવાથી તને પૂરેપૂરી તમામ સુખ સુવિધા મળતી હશે ને? તારે તેના પપ્પા જવાબ આપે છે, ના ના બેટા, સુવિધા મળે છે ગરીબ અને અમીરને. ગરીબને કેમ કે તે ગરીબ છે અને અમીર પાસે એટલી તાકાત છે. તારે દીકરો કહે છે, અમને શું મળે છે? તારે એના પપ્પા કહે છે, અમને મળે છે એક સર્ટિફિકેટ કે અમે ગરીબ અને અમીર બંનેના અન્નદાતા છીએ. અમારા ટેક્સથી ગરીબના ઘરે રાશન પાણી સરકાર પહોંચાડે છે અને અમે જે લોનના ઉપર વ્યાજના પૈસા બેંકમાં ભરીએ છીએ તે અમીર લોકોને લોન તરીકે આપે છે અને પછી દેશ છોડી ભાગી જાય છે. ટૂંકમાં કહીએ તો બેટા, અમે દેશના super hero છીએ. અમે ગરીબ અને અમીરના અન્નદાતા છીએ. Middle class super hero છે. દીકરો કહે, પપ્પા, બધું સમજાઈ ગયું.